ડીસા તાલુકાના જેનાલ પ્રાથમિક શાળામાં શિક્ષકનો વિદાય સમારંભમાં ભાવવિભોર દ્રશ્ય સર્જાયા હતા. શિક્ષકના વિદાય સમારંભને લઈને સૌ કોઈની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. ભારે હૈયે બાળકોએ અને અન્ય શિક્ષક સાથે વર્ષો સુધી શાળામાં નોકરી કરનાર શિક્ષકનું ભવ્ય સમારંભ યોજી વિદાય આપી હતી. સાથે સાથે 11 મહિના કરારિત શિક્ષક શ્રી ભગવાનભાઈનો વિદાય સમારંભ યોજાયો હતો. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ, આ કહેવત અને સાર્થક કરી છે. જેનાલ ગામે પ્રાથમિક શાળામાં નોકરી કરતા શિક્ષકે શાળામાં નોકરી દરમિયાન બાળકોને જ્ઞાનની સાથે સાથે સંસ્કારના પાઠ શીખવી અનેક ઉત્તમ કામગીરી કરી અને જ્યારે આજે વિદાય લેવાનો સમય આવ્યો ત્યારે સૌ કોઈ ભાવવિભોર બન્યા તેવું એક શિક્ષકનું જીવન જેને વિદાય આપતા સૌ કોઈ રડી પડ્યા હતા. 22 વર્ષ સુધી જેનાલ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની ફરજ બજાવતા પંચાલ ભરતભાઈની આંખોમાં આંસુ સાથે કહ્યું હતું કે આજે સ્થળ બદલી થયો છું અને જેનો વિદાય સમારંભ રાખવામાં આવ્યું છે ત્યારે આ વિદાય સમારંભમાં પોતાના આંસુ રોકી શક્યો નથી, કેમ કે આ શાળાના બાળકો, શાળાના શિક્ષકો અને ગ્રામજનો સાથે અપાર લાગણી છે. બાળકોને શિક્ષણ સાથે સાથે એક એવો નાતો બંધાયો છે જે આજે છોડીને જવું પડે છે ત્યારે ખુશી સાથે દુઃખ પણ થાય છે. બાળકો પણ આજે રડી રહ્યા છે. એવું માનીએ છીએ કે એક શિક્ષક તરીકે જે ફરજ હતી તે સારી રીતે નિભાવી, જેનું આજે એક સારું પરિણામ પણ જોવા મળી રહ્યું છે. તમામ બાળકો અને અન્ય શિક્ષકોનો પણ આભાર માનું છું અને આજે વિદાય લેતી વખતે ભાવ વિભોર બન્યો છું. આમ તો શિક્ષણ જગતમાં અનેક એવી ઘટનાઓ બનતી હોય છે જેમાં શિક્ષકના કારણે શિક્ષણ બદનામ થતું હોય છે, શિક્ષણ વિભાગ બદનામ થતું હોય છે, બાળકોના શિક્ષણ ઉપર પણ અસર થતી હોય છે. જો કે અમુક શિક્ષકોને છોડીને આ શિક્ષણ વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા અનેક બહેનો અને ભાઈઓ જેમની કારકિર્દી દરમિયાન સારું શિક્ષણ બાળકોને આપીને અનેક વાર સન્માનિત થયા છે અને બાળકોને શિક્ષણની સાથે સાથે સંસ્કારના પાઠ ભણાવી બાળકો સાથે એક અનોખો નાતો બંધાઈ જાય છે. ત્યારે આજે સ્થળ બદલી થતા જેનાલ પ્રાથમિક શાળામાં શિક્ષકનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો, શાળાના શિક્ષકો અને શાળાના બાળકોએ શિક્ષકને ભવ્ય વિદાય આપી હતી અને તે સમયે બાળકો પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને બાળકોનું કહેવું હતું કે આજે જે શિક્ષકો વિદાય લઈ રહ્યા છે તેમને લઈને અમને બહુ દુઃખ છે. શિક્ષકો સાથે અમારો જેમ પોતાના બાળકોને સાચવે તે રીતે સાચવીને અમને શિક્ષણ સહિત સંસ્કારના પાઠ ભણાવે છે, જેને લઈને આજે અમે ભાવવિભોર થયા છીએ.
નગર કદાચ હું બદલી કરીને બીજા વહેલો જતો રહ્યો હતો, પણ ખરેખર આ વખતે ત્યારે મારે વતનથી નજીક મળતું હતું અને મારે ખરેખર હવે ઘરે પણ જવાની થોડી વધારે રહેતું હતું. એટલે ખરેખર મેં સ્ટાફવાળાને કહ્યું કે ભાઈ, હું આ વખતે ભલે તમે ના પાડો છો કશું સાહેબ, આ બધા સાહેબો તો ખરેખર ના પડતા કે સાહેબ તમારે અહીંયા જ રિટાયર થવું છે. અને ગામના યુવાનો વડીલો તો ખરેખર એમની તો ઈચ્છા હતી કે સાહેબ તમે અહીંયા જ, તમારે ઘણા જણા તો ફોન પણ આવ્યા કે સાહેબ તમે આ શું કર્યું. પણ સમય સમયની વાત છે કે ખરેખર મારે ઘરે પણ થોડી કે આપણે કહેવાય ને, સમય જાય એટલે ઘરે પણ આપણી જરૂર પડે છે. ઘરે માતા પિતા, ઘરે આપણો સમાજ છે. ને ખરેખર એવી જ આટલા વર્ષ સુધી, 24 વર્ષ સુધી રહ્યો, પણ મને ક્યારેય પણ એવું નથી લાગ્યું કે હું મારા વતનમાં નથી રહ્યો. ખરેખર મારા વતનમાં રહ્યો એવી મને ખરેખર લાગણી થઈ છે. તો જોવું તો આપણા શાળાની નજીક બંસીજી છે. ખરેખર એમ તો ગમે ત્યારે મારે કામ હોય તો ગમે ત્યારે ફોન કરું અથવા એમની રૂબરૂ મુલાકાત કરું, કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ વાત હોય તો ખરેખર એક જ ખાલી અવાજથી તેઓ અંદર આવી જતા. અને કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ હોય તો તેઓ એકદમ સરળ સ્વભાવથી એવો પતાવી દેતા અને કોઈ પણ હોય તો એને રવાના કરી દેતા. કારણ કે પહેલાની એક તે 2003ની વાત કરું તો ઘણા બધા પ્રશ્નો થતા કે ગામમાંથી કોઈ આવતું, કોઈ એવું પ્રવૃત્તિ કરતું કોઈ, તો તરત હું એમને જાણ કરતો. તો એમનો પણ ખૂબ ખૂબ આ સમયે એમનો આભાર માનું છું. પછી એ રીતે આજુબાજુમાં ખરેખર આપણે અભેસી છે, આ બાજુ ભૂપતસિંહ છે, આ બાજુ લાલસિંહ છે, જે મારો શિષ્ય છે, પણ એ ખરેખર હાલ પણ ગમે ત્યારે કે સાહેબ તમારે ગમે ત્યારે જરૂર પડે, ગમે તે હોય કામ હોય તો સાહેબ કહી દેવું. અને એ જ રીતે એ પાછળ રહેતા આપણા વિષ્ણુજી છે, તે ખરેખર હું નોકરી લાગ્યો એ પહેલા દિવસથી જ એમનો સંપર્કમાં છું અને એમને ખરેખર શાળામાં કોઈ પણ વસ્તુ 5 વાગે પછી પણ જો કદાચ કોઈ વસ્તુ ભૂલથી કોઈ રહી ગઈ હોય તો એ પોતાની રીતે વ્યવસ્થિત મુકાઈ દેતા અને ખરેખર એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તથા મંચ પર બેઠેલા ભરતભાઈ છે, ગણપતસિંહ છે, જીગરભાઈ છે, કલસિંહ છે, આ બધા ખરેખર તમામનો ખરેખર કિરણસિંહ છે કે જેઓ હાલ પોતાનો ખરેખર કિંમતી સમય કાઢીને હાલ પોતે પોતાનો ધંધો ચાલુ છે, દુકાન ચાલુ છે, પણ છતાં એમને ખબર પડી કે સાહેબ આવ્યા છે તો આજે એમને કે મળી લઈએ, મન ભરીને મળી લઈએ. તો આપણે આજે ખરેખર આપણો દરેક બાળ તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર આ 24 વર્ષ સુધી ગામમાં મને ખરેખર બીએલઓ તરીકે પણ કામગીરી મળી.
પ્રસંગમાં પધારેલ ગામના મિત્રો, શિક્ષક મિત્રો, ભરતભાઈ અને એમની ફેમિલી, અન્ય મિત્રો તેમજ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ તમામનું આજના પ્રસંગે શાળામાં સ્વાગત કરું છું. અને વિદાય કાર્યક્રમ કે ભાઈ ભરતભાઈનો વિદાય. હવે ભરતભાઈ વિશે કહેવું હોય તો એક જ વાક્યમાં કહેવાય કે ભરતભાઈ એટલે હકારાત્મક માણસ. મને ઘણીવાર કોઈ જગ્યાએ જવાનું હોય, રાતે ફોન આવે કે ભાઈ ચોપડા લેવા જવાનું છે કે ફલાણી જગ્યાએ જવાનું છે કે ફલાણી જગ્યાએ જવાનું છે, તો મારી પાસે 10 જણા હોય કે 12 જણા હોય તો મને ખબર છે કે 10 જણા નેગેટિવ જવાબ આવશે, અહીંયા ફોન કરશું એટલે પોઝિટિવ જવાબ આવશે. એટલે સીધો ફોન એમને જ કરું, ભરતભાઈ આપણે ચોપડા લેવા જવાનું. હા સાહેબ, ક્યાં જવાનું? તૈયાર. બાકી બીજાને કીધું કે સાહેબ હું કેવી રીતે પાછો આવીશ ને કેવી રીતે જઈશ ને ક્યાં જવાનું છે, 17 પ્રશ્નો હોય. પણ પોતાને મને 12 વર્ષથી અહીંયા સ્કૂલમાં આવ્યો, મને ખબર છે કે પોઝિટિવ માણસ ગમે તે વાત હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ કાર્યક્રમમાં વસ્તુ લાવવાની હોય, હું કહું ભરતભાઈ આપણે કાલે 26મી જાન્યુઆરીની ઉજવણી છે, વિદાય કાર્યક્રમ છે, આ કાર્યક્રમ છે, એટલે એમની રીતે લિસ્ટ કરી નાખે, સાહેબ આટલું લાવવાનું હોય ને, ભાઈ તો આટલું લેતા હોય. એ કોઈ પણ વસ્તુ ભૂલે નહીં, સરસ મજાની બધી વસ્તુ લઈને આવે. અને દરેક કાર્યક્રમના અંદર એમને કદી મેં નહીં જોયું કે એમને એમ કીધું કે સાહેબ આ નહીં મજા આવે. એમને ગમતો હોય કે ન ગમતો હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ શિક્ષક હોય કે કોઈ પણ કોઈના વિશે કદી નેગેટિવ મેં એમના મોઢે સાંભળ્યું નથી. દરેકે એકબીજાના વિશે નેગેટિવ બોલ્યા છે, પણ મેં ભરતભાઈનો સ્વભાવ જોયો છે. હજુ સુધી મને અમારી શાળામાં ઘણા નેગેટિવ પોઝિટિવ પ્રશ્નો બનાવ્યા છે, પણ કદી એમના મોઢે એમ નહીં કીધું કે સાહેબ આ શિક્ષક ખરાબ છે, કે આ શિક્ષકને સાહેબ આ રીતે કરો, કે આ બેનને કે આ સાહેબને. પોતે કદી નેગેટિવ વાત હોય જ નહીં. અને હંમેશા કહેવાય ને કે ભાઈ મારા એમ કહેવાય કે બધા એમ કહેતા કે ભાઈ સાહેબના જમણો હાથ ને ડાબા હાથ.